મેલડી મારો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બાપ પણ સદા સદા હે સુખિયામાં રાખજો. અરે રે મારે બધો પ્રતાપમાં મેલડીનો મારી મેલડી આવે મલપતિ.
જય માં મેલડી બાપુ.
જય માં મેલડી. દીકરી જાજેજીએ તારે બાપુને તને યાદ આવી?
હા બાપુ, ઘણા ટાઈમથી મેં તમારું મોઢું નહોતું જોયું, તો મેં કીધું કે લાવો મારા બાપુ પાસે જાતી આવું.
ભલે દીકરી તું આવી તો તાર હાહુ, તારી નણંદ, તાર ઘરવાળા બધા આનંદ મંગલમાં છે ને?
હા બાપુ, બધાય મજામાં.
અરે દીકરી, ઘણા સમય થયા એક તને વાત કહેવાની છે, આ તને એ વાત હું કહી દઉં.
હા બોલો ને બાપુ, તો શું વાત હે?
દીકરી, નાનપણથી તારી બા તને મને અને મૂકીને ભગવાનને દ્વારે વયા ગયા. દીકરી, તને ઉછેરી અને મેં મોટી કરી અને તને મેં પરણાવી. દીકરી, મને એક વાતનું દુઃખ રહી ગયું કે મેં
બાપુ, શું વાતનું દુઃખ હે? તમે શું કામ રોવો હો? બોલો ને બાપુ.
દીકરી, મેં તને પરણાવી પણ આ ગરીબ બાપ તને કરિયાવરમાં અમે કાંઈ ન કરી દીધું. દીકરી, મને એ વાતનું દુઃખ છે કે દીકરી, આ ગરીબ બાપ તને કાંઈ ન દે ગયો. દીકરી, તને કાંઈ ન દે ગયો.
અરે બાપુ, આવો વિલાપ ન કરો બાપુ. અને મારા સાસરે તો બધુંય સુખ છે, મારે કોઈ વાતની ખોટ નથી બાપુ, મારે કાંઈ ખોટ નથી.
દીકરી, તારા હારિયામાં તું સુખી તો છો ને? તને કોઈ મેળા તો નથી મારતા ને? તને એમ નથી કહેતા ને કે તારા બાપા હું તું કરિયાવર લઈ આવી? દીકરી, તારી મને ઉપાધિ થાય છે, તને કોઈ મેળા તો નથી મારતા ને?
ના બાપુ, મને તો કોઈ વાતનું દુઃખ નથી. અને મારા સાસરે તો મારે હવ સુખ છે, અને મારા હાહુ તો મારા હગા માં જેવા હે બાપુ.
એ ન ભાઈ, મરી જા મરી, કાંઈ દાયજામાં લઈ આવી નથી ને મરે અહીંથી આખી.
બા, તમે આવું ન બોલો ને.
બા મને કહેતી નહીં, જન્મતા વેત તારી માને ખાઈ ગઈ અને મને બા કે. હમ.
દીકરી, તારી આંખમાંથી આંગળા કેમ આવી ગયા? શું વાત છે?
કાંઈ નહીં બાપુ, મને તો એ વાત યાદ આવી ગઈ કે મારા હાહુ મને વાલ કરતા હોય નહીં. અને બાપુ, મારા હાહુ તો મને હગી દીકરીની જેમ રાખે હે બાપુ.
દીકરી, તારો ધણી તો તને હાચો છે ને? તારી નણંદ તો કાંઈ તને બોલતી નથી ને? હરીમણીને રહ્યો છો ને?
અરે બાપુ, તમારા જમાઈ તો મને કાંઈ ન કહે. અને મારા નણંદબા,
આમ મહારાણીની જેમ બેઠી હોવું, આમ કામ કર ન ભાઈ.
એ નણંદબા મૂકી દ્યો. અરે નણંદબા, કામ બધું થઈ ગયું, ખાલી વાસણ જ બાકી છે, મૂકી દ્યો.
તો વાસણ શું તારા બાપ ભિખારી ઉટકવા આવશે?
અરે નણંદબા, તમે આવું શું કરો હો? તમે આવો કેમ વ્યવહાર કરો હો મારી હારે? અરે નણંદબા ને નણંદ ને ભાભી તો સહેલીની જેમ રહેતા હોય, અને હું તો તમને મારી બેન માનું હું, તો તમે કેમ આવી રીતે તુકારે મુકારે મારી હારે વાત કરો હો?
હું તને બેન કહું, હટ ન ભાઈ, તું તો મારા ખાડા બરાબર નથી. કામ કરો મને આમ છાની મુનીની.
અરે બાપુ, મારા નણંદબા તો મારા બેન જેવા હે, અને હું ને મારા નણંદબા તો બેનની ઘોણે જ રહી અને મને એની બેન જ માને હે.
હે દીકરી, તું તારા બાપુ નામ ખા ને, તને કાંઈ દુઃખ તો નથી ને?
અરે બાપુ, મારે કાંઈ દુઃખ નથી, અને એમાં હમ શું ખાવાના હોય? અને મારા સાસરે તો મારે બધુંય સુખ હે. અને પેલા તમે શું કહેતા હતા એ વાત કયો મને.
દીકરી, તને મારે મેલડી કાપડે દેવી છે, એની પૂજા પાઠ તો કરી લે દીકરી.
હે બાપુ, તમે શું વાત કરો હો? માં મેલડી?
દીકરી, હવે આ શરીરમાં હામ નથી રહી દીકરી, હવે આ કાંઈનો કાંઈ ભરોસો નહીં દીકરી. તને કાપડામાં મારી મેલડી દઉં છું દીકરી, મારા વડવાની દેવી, એની તું સેવા કરજે, એની પૂજા પાઠ કરજે, મેલડી તને સદાય તારી ભેગી રહેશે.
અરે બાપુ, માં મેલડી તો નોધારાનો આધાર છે બાપુ. જ્યારે મારી માં નહોતી ને ત્યારે જ મેં માં મેલડીને મારી માં માની હતી બાપુ. લાવો, હું માં મેલડીને મારા સાસરે લઈ જઈશ બાપુ, આપો.
લે દીકરી, આ ત્રિશુળ અઢી આડી આકડીનું ત્રિશુળ માં મેલડીનું, લે આ તને અર્પણ કરું છું દીકરી.
લાવો બાપુ.
જય માં મેલડી.
દીકરી, આ છેલ્લા મારા આશીર્વાદ છે. દીકરી, તે મેલી તને કાપડામાં દીધી છે. દીકરી, દીકરી, માં મેલી, તું પલોઠી વાળીને બેસતી નહીં. મારી દીકરીને તું વારેની માવતર બનીને તું એની રક્ષા રાખજે. માં મેલી, એની રક્ષા રાખજે.
બાપુ, બાપુ, એ બાપુ, તમે મને મૂકીને વહી ગયા બાપુ. મારે કોનો આધાર બાપુ? મારે કોનો આધાર બાપુ? ઉઠો એ બાપુ.
મારી એ મારી કુવાસીના કાપડામાં આવેલી મેલડી, મેલડી. આવે કોઈ કામણકારા કામણ કરવા આવે અને ભલા મણા જો તારી દીકરીનું મન મુજાય, એ મારી મેલડી કે મારી દીકરીનું મન મુજાય તો ઈ પેલા નો પગી જાવ તે તો હું પિયરની માલપાથી આવેલી મેલડી નો હોય, આવેલી મેલડી નો હોય.
અરે મારા ભોળા ભગત, તું મરતી વેળાએ મને મેલડીને તારી દીકરીના કાપડે નાખતો ગયો હો. ભલે દીકરા, તું હરખેથી સ્વર્ગ સીધા થા. હું મેલડી તારી આત્માને દુખી નહીં થવા દઉં દીકરા. હું મેલડી તારી દીકરીના કાપડે જઈશ અને નોધારાનો આધાર બની તારી દીકરીના વેણે વાત કરીશ. જ્યારે જ્યારે તારી દીકરી મને સાદ કરશે ત્યારે ત્યારે હું મેલડી એના સામે આવીને ઊભી રહી જઈશ દીકરા.
તારું મનાણ મળી જાય નહીં, જાય નહીં. મારી એ મારી કાપડે આવેલી મારી કુવાસીના કાપડાની મેલડી, મેલડી.
અરે બા, ઓલી અભાગણી ગઈ છે ક્યાં? ઘરમાં તો જોવો કેવું રેડ બફર પડ્યું એને કેદું ની બારે ચોપાટ કરવા હાલી ગઈ, હજી નથી આવી.
એ દીકરી, હું એને જ ગોતું છું. આવું ઘર મૂકીને ઈ ક્યાં મરી ગઈ હશે? આવા દે, આજ તો આવે એટલે ધોકા ભેગી ની પાડી દેવી છે.
હા બા, આવે ને એટલે એને તો ધોકા ભેગી ની જ પાડી દેવી, નકર ઈ સીધી ની નહીં હાલે એમ.
હા હા દીકરી, તને છૂટ જ દઉં છું, આવે એટલે ધોકા વારી જ કરજે.
હા બા, તમારે એમાં મને શીખડાવવાની જરૂર નથી, હું તો ધોકાવાળી જ કરીશ.
લાવ આ ત્રિશુલ અત્યારે અભેરાઈ ઉપર ચડાઈ દઉં, નકર બા અને નણંદ બા જોહે ને તો મને પૂજવાય નહીં દે.
એ બા, જોવો જોવો, આ અભાગણી આવી ચોવટ કરીને.
એ આટલા દીથી ક્યાં મરી હતી આવું ઘર મૂકીને?
અરે બા, હું મારા બાપુ આગળ ગઈ હતી, હમણાં કેદુની ગઈ નહોતી ને એટલે.
એ આટલું બધું કામ મૂકીને અને તાર બાપા કરવા ગઈ હતી?
આ બધું કામ મૂકીને તું તારા બાપ પાસે ગઈ હતી તો તારા બાપા અહીંયા આવીને કામ કરશે?
અરે બા, એ નણંદબા, તમે શું આવું બોલો હો? અને જે કાંઈ તમારે કેવું હોય ને એ તમે મને કહેજો, મારા બાપુને ન કહેતા. અને મારા બાપુએ તમારું શું બગાડ્યું છે તો તમે એને જેમ ને તેમ બોલો હો?
લે દીકરી, આ બાકરને તો મોઢું આવ્યું અને તારે આવડો મોટો જીબડો આવ્યો ક્યાંથી?
તારો બાપ કઈ ટીલું લઈને આવ્યું હોય તો તારા બાપને કઈ કઈ નહીં. બા, મને તો લાગે હે એના બાપે એને ચડાવી છે.
અરે નણંદબા, હવે તમે એક શબ્દ પણ ન બોલતા. અને મારા બાપુ તો હવે ભગવાનના ઘરે વહી ગયા હે, તો તમે શું કામ આવું બોલો હો?
એ લ્યો, પિયરમાં એક બાપ હતો ભિખારી જેવો, ઈએ મરી ગયો. હવે શાંતિ થઈ, હવે તો કોઈ છે નહીં કે જાવા પણ હોય અહીંયા કઈ.
હા ઓ બા, મેન શાંતિ તો ઈ થઈ, નકર તો આ હાલી એના બાપના ઘરે. હવે ઘરની બારે તારે પગ નથી દેવાનો.
હા હો દીકરી, તારી વાત સાચી છે.
અરે બા, એ નણંદબા, તમે આવું શું કામ બોલો હો? અને મારા બાપુ ક્યાં તમને નડવા આવ્યા? અને હું ક્યાં હાલતા ને ચાલતા મારા બાપુ આગળ જાતી હતી? હું તો કોક દી જ મારા બાપુ આગળ જાતી હતી, ઈ તમને ન ગમ્યું.
એ અભાગણી, હવે તો મોઢામાંથી ને એક શબ્દ ન નીકળવો છે, નકર તો હવે તને ધોકાવાળી કરીશ હું.
અરે નણંદબા, હું તમારી ભાભી હું તમારી બેન કે બેનપણી નથી, તો તમે શું કામ આવું વર્તન કરો હો મારી હારે?
ખમ, હવે તો તને આજ મારવી જ જોશે. દીકરી લઈ લો ઓલી હાવેણી, આ તો એને મારવી જ જોશે.
બા ઉભા રહ્યો, હમણાં હું લે લે, વાત તો આને હાલી જ છે.
એ બા, એ નણંદબા, આવું ન કરો, તમે મને ન મારો, એવું ન કરો, મને લાગી હે, એ મને લાગી હે.
હા.
અરે તમે આવી ગયા?
હા, આવી ગયો. પણ તું કેમ રોવસ? શું થયું તને? જરાક મને કહીશ?
કાંઈ નહીં સ્વામીનાથ, આજે મારા બાપુની યાદ આવી ગઈ ને એટલે હું રોતી હતી.
રોમા, આ તો વિધિના ઘરના લેખ હે. એક દી જે જન્મો એને જાવું જ પડે ને, છાની રહી જા.
હા સ્વામીનાથ, મારા બાપુ ગયા ને ત્યારથી મારા મગજ જ કાંઈ કામ નથી કરતો અને મને ઈ જ વિચાર આવ્યા રાખે છે.
હા, ને મારે તને એક વાત કરવી છે.
હા બોલો ને સ્વામીનાથ, શું વાત કરવી છે?
મારે ધંધાના કામ માટે થોડાક દિવસ પરદેશ જવાનું છે, તો હું બહાર ગામ જવાનો. તું થોડાક દિવસ રહેજે, ત્યાં હું થોડાક દિવસમાં આવી જઈશ.
અરે સ્વામીનાથ, હું અહીંયા તમારા વગર કેમ રહીશ? અને અહીંયા મને બા ને નણંદબા હેરાન કરશે તો હું શું કરીશ?
અરે હું બાને ને બેનને બેને કહેતો જાઉં, તને હેરાન નહીં કરે, અને હું થોડાક દિવસ માટે જ જાઉં પરદેશ, કામ પતાવીને જલ્દી આવી જઈશ.
હા ભલે સ્વામીનાથ, કાંઈ વાંધો નહીં.
હાલ તો હું બાને ને બેનને બેને કહી દઉં, તને હેરાન નહીં કરે.
એ બા, એ બેન, મારે આજે તમારે બે યાર એક વાત કરવી છે.
હા બોલ ને, શું વાત કરવી છે?
બોલો ને ભાઈ, આજે તમારે અમારી હારે શું વાત કરવી?
જો હું થોડાક દિવસો માટે બહાર પરદેશ જાઉં ધંધા માટે, તો તમે મારા ઘરનાનું ધ્યાન રાખજો અને જેમ તેમ બેમાંથી એકે કઈ બોલતા નહીં અને હરખી રીતે રહેવા દેજો એને.
લે, આવું તું શું બોલસ? અમે શું તારી બાયડીને મારી છી, ગાયરું દઈ છી? અમે એવું કઈ કરી છી?
હા ભાઈ, અમે કાંઈ નથી કહેતા તાર બાયડીને કે અમે તાર બાયડીને તમે વાંહીથી વયા છો કે ધોકાવાળી નથી કરતા.
અરે હું એમ નથી કહેતો કે તમે વાંયથી મારતા હશો કે કઈ કહેતા હશો, આ તો હું બહાર ગામ જાઉં તમે કહેતો જાઉં તમને એમ.
એ હારું જા, અને હરખું કામ પતાવીને આવજે, અને અહીંયા આવવાની ઉતાવળ તો જરાય કરતો જ નહીં. અમે બે છીએ ને.
હા ભલે, હાલો હું કાલ સવારે જઈશ.
હા ભલે ભાઈ, જઈ આવો, કાંઈ ચિંતા ન કરતા.
એ હાલો ત્યારે હવે હું જાઉં છું, તમારું ધ્યાન રાખજો બધાય.
એ હા ભલે દીકરા, જા તું તારે.
હા ભલે ભાઈ, આવજો, આની ચિંતા તો કાંઈ કરતા નહીં, અમે છીએ ને.
હા વાંધો નહીં, હાલો હું જાઉં ત્યારે હો.
તે તાર ધણીને કીધું હશે કા કે બા ને બેન ને મને મારે છે કા?
બા, આ ભાઈને આ ચાપલીએ જ કીધું, નકર ભાઈ આપણને આવું કે નહીં.
અરે બા, અરે નણંદબા, મેં કાંઈ નથી કીધું અને મારા વાળ મૂકો, મને ખેંચાય છે. મેં કોઈને કાંઈ નથી કીધું.
એ તો કેવી હાચી હોય ને એ તમને ખબર હે.
હાલ આમ કામ કરવા માંડ.
એ મારે આ કેટલું દુઃખ વેઠવું પડે છે. હવે તો આ જગતમાં મારું કોઈ નથી. હું મારા દુઃખની વાત કોને કહીશ? આ જગતમાં એક મારો બાપ હતો, ઈ વયો ગયો. હવે મારા દુઃખ કોણ ભાંગશે? કોણ ભાંગશે?
અરે મારી દીકરી, હું તારા કાપડાની દેવી મસાણની મેલડી બેઠી હું ને બાપ, તું જરાય ચિંતા ન કર મારી દીકરી, તું જરાય ચિંતા ન કર. હું મેલડી તારું દુઃખ જરૂર ભાંગીશ મારી દીકરી, જરૂર તારું દુઃખ ભાંગીશ.
એ બા, ઓલી અભાગણીને આટલી મારી હી, આટલી હેરાન કરી હી, તોય એ અભાગણી ઘર નથી મૂકતી. બા, હું એક કામ કરું તો?
હા દીકરી, આને ઘર મૂકવું ગમતું જ નથી આ, પણ તું શું કામ કરવાનું કેસ?
બા, ઓલા ગુરુજીએ કામરૂ દેશની વિદ્યા મને આપી અને એ વિદ્યા હું એની માથે કરીશ ને અભાગણી માથે, એટલે એ આખી હોજીને દડા જેવી થઈ જશે. બા, પણ તમે કહેતા હોય તો હું કરું?
અરે કંકુ, તારે જે કરવું એ કર, તને કઈ ના જ નથી, તાર જેમ કરવું એમ કર તું તારે.
હા બા, હું હમણાં કરું.
એ આ મને શું થાય છે? હું આ કા ધ્રુજું હું? હું કા આખી આ ધ્રુજું? મને કેમ આ હોજા ચડી ગયા? મને આ કેમ હોજા કેમ ચડે હે? મને લાગે નક્કી કોઈ કાવતરા કરે હે મારા ઉપર. આ લાલ લાલ કેમ થઈ ગયું આખું આ બધું? હવે નક્કી મારે મારું જીવન ટૂંકાવી દેવું પડશે. લાવ, હવે હું આ નદીમાં પડીને જ મરી જાઉં.
અરે મારી દીકરી, હું તારી માં મસાણની મેલડી બેઠી હું ને મારી દીકરી, હું તારે કાપડે આવી હું તો પણ તું મને સાદ કરતા ભૂલી ગઈ દીકરી. પણ દીકરી, તારી આંખમાંથી આંસુનું પડ્યું હે ને તો હું મેલડી તારી વારે આવું હું દીકરી. મારી દીકરી, હું મેલડી તને કમોતે નહીં મરવા દઉં દીકરી, નહીં મરવા દઉં. હું મેલડી જો આવું હું તારી વારે મારી દીકરી.
મન ભાટનો પોર ઉગ્યો, રાજા કરણની બે ઘડીમાં મેલડી વેરા થઈ ગઈ હોય. મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં 51 હાર, પણ હાર મેલડી નો એઠો મેલાયનો. અરે તે હારમાન મેલડી હકારા કરે. મારી તોરણીઓ લીમડો અન મારી
ઊભી રહી જા દીકરી, ઊભી રહી જા.
વારે આવું, વારે આવું, વારે આવું, હું મેલડી વારે આવું.
ખમા માં ખમા. હા મારી હા. આવજે મારી સિકોતર, આજ તું હેલી રમવા આવજે બાપ, તારા માંડવે આવજે બાપ, તારા બાલુડા બોલાવે છે. હા ખમા. હા માં, કોયલા ડુંગર ઉપરથી બેઠી બેઠી હે તારા બાલુડાની રક્ષા કરે ને હે માં, તું સરખેજમાં બેઠી બેઠી તારા બાલુડા ઉપર અમોઘ નજર રાખજે માં. સિકોતર વાળી
હવે આ જગતમાં મારું કોઈ નથી અને હવે આ મારું જીવન ટૂંકાવ્યા વગર બીજો કોઈ રસ્તો નથી. અને જો મારું કોઈ સાંભળતું હશે તો આવશે મને બચાવવા.
વાળી ખમા મારીને ખમા.
અરે તમે કોણ હો? અરે હવે મને મરવા દ્યો, મારું જીવન ટૂંકાવા દ્યો. તમે કેમ મારો હાથ પકડો? તમે કોણ હો?
અરે મારી દીકરી, હું તારી માં મસાણની મેલડી, તારા કાપડાની દેવી. અરે દીકરી, તું મને ભૂલી ગઈ.
હે મારા કપડાની દેવી masani meldi તમે? હે માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો. હું તમને સાથ કરતા ભૂલી ગઈ હતી માં, ભૂલી ગઈ હતી. તમારી જય હો માં.
અરે મારી દીકરી, બસ છાની રહી જા બાપ, છાની રહી જા. પણ દીકરી, તારે આ મોતને વાલું કરવાનું કારણ શું હે? મને ઈ તો વાત કે દીકરી, તારે શું દુઃખ છે?
અરે માં, મારા સાસરિયામાં મારે ઘણું દુઃખ હે માં. હું આ કોને કહું? મારા સાસુ, મારા નણંદ મને બહુ મારે હે માં. મારે આ દુઃખ કોને કહેવા જાવું માં, કોને કહેવા જાવું? તમે મારું દુઃખ ભાંગો માં, મારું દુઃખ ભાંગો.
અરે મારી દીકરી, હવે તું ચિંતા ન કર. હું તારી માં મસાણની મેલડી આવી ગઈ ને દીકરી. હવે જો હું તારા દુઃખને ભાંગીને ભૂકો ન કરી નાખું તો તો મસાણની મેલડી નહીં મારી દીકરી.
જય હો મારા કપડાની દેવી masani meldi, તમારી જય હો.
જા મારી દીકરી જા, તું તારા સાસરે વઈ જા, તું તારા ઘરે વઈ જા. હું મેલડી તારી હારે જાઉં દીકરી.
હા માં, હાલો.
વારે આવું, વારે આવું, વારે આવું, હું મેલડી વારે આવું.
હા મારી હા ખમા. હા માં હા. આજ બાલુડાએ માં તારો માંડવો માંડ્યો છે માં. ખમા મારી ખમા. હાય ખમા માં ખમા. હા મારી હા. આવજે મારી સિકોતર, આજ તું હેલી રમવા આવજે બાપ, તારા માંડવે આવજે બાપ, તારા બાલુડા બોલાવે છે. હા
વારે આવું, વારે આવું, વારે આવું, હું મેલડી વારે આવું.
ખમા માં ખમા. હા મારી હા. આવજે મારી સિકોતર, આજ તું હેલી રમવા આવજે બાપ, તારા.
એ ભાગણી, ક્યાં ગઈ તી આમ?
અને તને ખબર નથી પડતી કે ઘરની બહાર પૂછ્યા વગર પગ નથી મૂકવાનો, તઈ કેમ ગઈ હતી તું?
અને મારે શું મારી મરજીથી ક્યાંય નહીં જવાનું? અને તમે શું નથી જાતા? અને તમે કોઈ જાવ હો તો પૂછ્યા વગર જ જાવ હો, તો પછી એનું કરો ને પેલા.
અરે હું તો આ ઘરની દીકરી છું, પૂછીને જાઉં ને પૂછ્યા વગર નહીં જાઉં, પણ તારે કાંઈ નહીં બોલવાનું.
અરે નણંદબા, તમે જેમ આ ઘરના દીકરી છો ને એમ કોકના ઘરના દીકરી જ હતી, અને કઈ જન્મતા હોય તો કોઈના ઘરની વહુ નથી થઈ ગઈ હો ને.
તારો હમણાંથી બહુ જીબડો હાલે છે કા? અરે મારો હાથ કેમ પડે છે? મને બહુ પીડા થાય છે. કોણ છે આ?
હા બા, મને કાંઈ આંખમાં દેખાતું નથી, મને બહુ પીડા થાય બા.
અરે હું મારી દીકરીના કાપડાની દેવી masani meldi તમને બેયને તમારા પાપની સજા દેવા આવી હું. ભોગવો હવે.
અરે અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો હવે.
અરે અમારી ભૂલ થઈ ગઈ, હવે અમને માફ કરી દ્યો.
હા માં, મારા સાસુને ને મારા નણંદને માફ કરી દ્યો માં. એ ભૂલ એની સમજાઈ ગઈ હે માં. ગમે એમથી મારા માવતર ઠેકાણે હે માં, એને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો.
ભલે દીકરી, તારા કહેવાથી તારા હાહુને ને તારા નણંદને માફ કરવું, પણ જો હવે તમે બે મારી દીકરીને હેરાન કરી તો હું મેલડી તમને બેને છોડીશ નહીં.
બોલો મેલડી માની જય, મેલડી માની જય.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું મેલડી સદાયના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડ્યા તો હું મેલડી એને છોડીશ નહીં. કદાચ મોત છોડી દે પણ હું અઢી આંકડી મસાણની મેલડી ન છોડું.
બોલો મેલડી માની જય.